છે. કઈ કઈ રીતે? પ્લસ ચૂસિયા જીવાત નથી આવતી, પ્લસ ઉત્પાદન સારું મળે છે, મૂળિયાનો વિકાસ સારો એવો થાય છે. એ ખાતર વિશે આજે વાતચીત કરવાની છે. તો કે એ ખાતર કયું છે? Multiplex કંપનીનું Annapurna કરીને આવે છે, bio enrich organic manure આવે છે. આમાં શું શું આવે છે એના વિશે વાતચીત કરીએ પહેલા તો. તો કે મુખ્ય તો organic કાર્બન ચૌદ ટકા આવે છે, સાથે ઝીંક ફિક્સેશન કરતા bacteria, NPK, એનપી ને કે ત્રણેય ફિક્સેશન કરતા bacteria, સાથે NPK નું પ્રમાણ આવે છે. પ્લસ લીંબોડીનો ખોળ, કરંજનો ખોળ, એરંડિયાનો ખોળ, વર્મી કમ્પોસ્ટ, આ ત્રણેય ખોળ કીધા, એ ખોળ ત્રણેય કડવા આવે છે, એના લીધે ભવિષ્યમાં પાક ઉગી જાય છે. પછી ચૂસિયા જીવાતનો રોગ ઓછો આવશે, નહીવત પ્રમાણમાં આવશે. પ્લસ સીએન રેશિયો મેન્ટેન રહેશે આનાથી. આમાં લખીને આપે છે આ બધું. સીએન રેશિયો મેન્ટેન રહેશે, પ્લસ પીએચ મેન્ટેન રહેશે, પીએચ માઇનોર પ્રમાણમાં મેન્ટેન રહેશે. પછી તો કે સુકારાના પ્રશ્નો ઘણા ખરા ઓછા આવશે. નિકલ છે, જે મલ્ટી માઇક્રોન્યુટ્રન્ટ કહેવાય એ પૂરતા પ્રમાણમાં આમાં મળી રહેશે. NPK NPK ઝીરો પોઈન્ટ પાંચ થી ઝીરો પોઈન્ટ આઠ ના પ્રમાણમાં આમાં મળી રહેશે. હવે આના ફાયદા શું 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 થશે? organic કાર્બન આવશે એટલે જમીનમાં જે ખેડૂત મિત્ર અળસિયા કહેવાય, ખેડૂત મિત્ર બીજી જીવાત હોય છે, જે જે રસ ચૂસનારી જીવાત છે એનું પેરાસાઇટ તરીકે એઝ અ પરોપજીવી કાર્ય કરે છે, એને ખાઈ જતી જીવાતો છે, એના કોસેટો પડ્યા હોય છે, એને નાશ નહીં થવા દે. પ્લસ આજે કડવા ખોળ આવે છે એનાથી મુંડા છે, એના કોસેટો, એના ઈંડા, એના જે પ્યુપા હોય જમીનમાં ઊંડે સુધી વહી ગયા હોય, એનું સેવન નહીં થવા દે, એનો ઉપદ્રવ છે એ ઘટશે. આવતી સિઝનમાં આફેડું ખબર પડશે કે તેનું ઉત્પાદન, જે મુંડા હોય તેનું ઉત્પાદન ટૂંકમાં આપણે પ્રોડક્ટિવિટી ઘટી જશે, મુંડા ઓછા પ્રમાણમાં જોવા મળશે, ચૂસિયા પ્રમાણ ચૂસિયા જીવાતો નહીવત પ્રમાણમાં દેખાશે. આના બધા ફાયદા થશે. હવે જે ઉપરથી બીજા બધા ખાતરો નાખવા પડે છે, ઝીંક છે, NPK છે, એ બધા ખાતર વધારે નાખવા પડે, એની માત્રા ઘટી જશે, એનાથી કોસ્ટિંગ આપણે આપણું નીચું આવી જશે, કારણ કે એના bacteria ઝીંક ફિક્સેશન કરતા bacteria છે હવામાંથી, NPK ફિક્સેશન કરતા bacteria છે, એ આમાં આવી રહે છે. પ્લસ સીએન રેશિયો મેન્ટેન રહેશે. મુખ્ય વાત એ, organic કાર્બન અત્યારે એવી પ્રોડક્ટ આવતી જ નથી, બહુ ઓછી માત્રામાં આવે, organic કાર્બન પ્રોવાઈડ કરતી હોય, બરોબર? આ બધી જ વસ્તુ આમાં મળી રહેશે. હવે આના ફાયદા શું થશે? અત્યારે જો તલ વવાશે, તલમાં સુકારાના પ્રશ્ન ભવિષ્યમાં રહેશે, પાયામાં ખાતર નાખ્યું હોય તો સુકારાના પ્રશ્ન નહીવત પ્રમાણમાં રહેશે. પ્લસ મરચીના બેડ છે, ટેટી, તરબૂચ, શાકભાજીના બેડ તૈયાર કરતા હોય ત્યારે આ બેડમાં નાખી શકાય. bio organic મેન્યુર કહેવાય, એટલે જૈવિક ખાતર કહેવાય, આ જીવંત વસ્તુ આમાં હોય, આ નાખશો એટલે અળસિયાનું પ્રમાણ આપોઆપ વધી જશે. આ અમે લખેલું છે એટલે કહીએ છીએ. પ્લસ જે મોટા મોટા ખેડૂતો છે, પોલી હાઉસ છે, નેટ હાઉસમાં શાકભાજી ઉગાડે છે, જે આપણે કહેવાય ને કે એઝ અ ટેકનિકલ ખેતી કરતા હોય, યુટ્યુબમાં જોઈને પોતે પોતાનું એક કૃષિ યુનિવર્સિટીમાંથી માહિતી લઈને એઝ અ ટેકનિકલ ખેતી કરતા હોય, એ લોકો બેચ તૈયાર કરે છે ત્યારે આનો ઉપયોગ કરે છે Annapurnaનો. અને પ્લસ એમ કહી શકીએ, એને આપણે ત્યાં જોવા ગયા હતા, એને અમને સજેસ્ટ કર્યું, અમે એને સજેસ્ટ કર્યું, એને અમને ખુદ સામેથી ફાર્મરે જ અમને કીધું કે આના શું શું ફાયદા થાય. આ પોતે ઘણા સમયથી વાપરે છે, એને કીધું, અમે રિસર્ચ અમારું કર્યું ત્યારે અમે તમને કહી રહ્યા છીએ કે આ ઉપયોગ કરવો જોઈએ, પાયામાં ખાતર આ નાખવું જ જોઈએ, આનું રિઝલ્ટ ખૂબ સારામાં સારું મળે છે. પેલા તો સુકારાના જે આગોતરા સુકારા આવે, પાછોતરા સુકારા આવે, સફેદ છે, કાળી ફૂગ છે, એ માઇનોર તમને દેખાશે, ઘણું ખરું કંટ્રોલ કરી દેશે આ. હવે ધાણા વાવતા હોય પછી તલ વાવવા હોય અથવા તો એ રીતના પાક વાવવા હોય, ચણા વાળામાં તલ વાવવા હોય, એમાં સુકારાના પ્રશ્નો વધારે રહેતા હોય છે. તો વીઘે પચાસ કિલો જેવું Annapurna નાખવું પાયામાં, તો આપોઆપ તમને દેખાશે કે જમીન ભરભરી થઈ ગઈ, organic કાર્બનનો રેશિયો થઈ ગયો અને આવતા પાકમાં સુકારો ઓછો આવશે. પ્લસ આ તો ખાતરી સાથે તમને કહી શકું કે ચૂસિયા જીવાતના રોગ ઓછા જ આવશે, બરોબર. હવે કોઈ પણ બીજી માહિતીની જરૂરિયાત હોય તો કમ્પ્લીટ કોમેન્ટ કરી જણાવી દેજો. મેં તમને પોલી હાઉસના ખેડૂતના નંબર હું તમને કોમેન્ટમાં પિન કરી દઈશ કે જે આ ખેડૂતો વાપરે છે, ટેકનિકલ ખેતી કરે, એ કોમેન્ટમાં હું તમને પિન કરી દઈશ, કોમેન્ટ આપી દઈશ કે આ ખેડૂતનું નામ છે, કયું ગામ છે ખેડૂતનું અને ફોન નંબર છે, બરોબર. કોઈ પણ ખેતીને લગતી બીજી માહિતીની જરૂરિયાત હોય તો કમ્પ્લીટ આપણા વિડીયોમાં કોમેન્ટ કરી જણાવી દો. વિડીયોને ચોક્કસ શેર કરી દેજો. અને ખેડૂતો જે શાકભાજીની ખેતી કરે છે, આ વખતે તલ વાવવાના છે, ટેટી, તરબૂચ, મરચાનો બેડ તૈયાર કરે છે, એમાં ખેડૂતોને એમ હોય કે કઈ રીતે વિશ્વાસ કરવો, બધામાં નહીં, ખાલી બે વીઘામાં ઉપયોગ કરો, તમે ખુદ રિઝલ્ટ મળશે. કારણ કે હવે ધીમે ધીમે જૈવિક ખેતી સાઈડ વળવું જ પડે એમ છે. આપણે જોઈએ છે કે ઘણા ખરા દવાઈઓ પૂગી નથી વરાતું. હવે ટૂંકમાં ચોખ્ખી વાત કરીએ ને તો રાસાયણિક ખાતર વાપરો છો એના ભેગું પણ આ ચાલશે, એમાં ના નહીં. રાસાયણિક માત્ર રાસાયણિક ખાતરનું પ્રમાણ ચૌદ નાખતા હોય, ચૌદ કિલો વીઘે નાખતા હોય તો એનું દસ કિલો કરી નાખવું, આઠ કિલો કરી નાખવું, એ રીતે કરી નાખવું. એટલે આમાં તમને કોસ્ટિંગ પણ મેન્ટેન થઈ જશે અને રિઝલ્ટ પણ ભવિષ્યમાં સારું મળશે, બરોબર. જમીન ધીમે ધીમે જમીન સુધારતી જશે. કંઈ પણ હોય તો કોમેન્ટ કરી દેજો. આભાર.